હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં હશો? અને આજે હું જઈ રહી છું સંસ્કારધામ. વાંઢાઈની બાજુમાં આવેલું છે, ત્યાં સંસ્કારધામ જાઉં છું. અમે બધી બાળ સંસ્કાર કેન્દ્રની સંચાલિકાઓ છીએ. બધા આજુબાજુના ગામની છીએ, એટલે અમે તો બધા બિદડાની જ છીએ ભલે. અમે આવી ગયા દરસડી ગામની અંદર અને ગાય માતાના દર્શન કરો તમે પણ. સવાર સવારના ગાય માતાના દર્શન થાય તો બહુ સારું છે. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો તમે. કેટલો ગાય માતાનો નજારો સરસ છે. સવાર સવારના જઈએ એટલે ગાય માતાના તો દર્શન થાય જ આપને. અને અમે આવી ગયા સંસ્કાર ધામ, ત્યાં બધી બહેનો ત્યાં અમે આવી ગઈ છીએ. અમે જઈ રહીએ છીએ ત્યાં સભાખંડમાં. આ છે સંસ્કારધામનો ગાર્ડનનો નજારો. કેટલું લીલુંછમ મસ્ત પાર્ક છે ત્યાં. ફરવા જેવું બહુ સરસ છે ત્યાં. બધા અલગ અલગ ફૂલના ઝાડ છે ત્યાં. આ બધા ગુલાબના રોપ છે ત્યાં. જોઈ શકો છો, ચકલીઓ ચણ ખાય છે. આપણે બાજુમાં જઈએ એટલે તરત જ ઉડી જાય. આ છે ભારતીબેન સંચાલિકા, અમારા બિદડા ગામનું ગૌરવ છે. એટલે એ આજે અમે હોલની અંદર એન્ટર થઈ ગયા અને સંચાલિકા બેનનો રજિસ્ટર કરાવ્યું. ભારતીબેન સેંઘાણી અમે બધાએ કર્યું અને હવે હોલની અંદર બેઠા, અમે અંદર જઈ રહ્યા છીએ. આજે યુવા સંઘની કારોબારી બદલે છે અને યુવા સંઘ સંચાલિકા બેનનું સન્માન કરવા જઈ રહ્યા છે. આગળ આગળ નિહાળતા જાઓ. યુવા સંઘ ઝોન વાઇસ દસ બહેનોને સન્માન લીધા છે. બધા અલગ અલગ ગામના છીએ અમે બધી બહેનો.
જોઈ શકો છો, ભારતીબેન સન્માન લેવા ગયા છે ત્યાં. આપણા બિદડા ગામનું ગૌરવ કહી શકાય. ભારતીબેન સંચાલિકા તરીકે દસ વર્ષથી બાળ સંસ્કાર કેન્દ્રમાં સેવા આપી રહ્યા છે, તેનું સન્માન થાય છે.
કુળદેવી માત કી, સત્ય સનાતન ધર્મ કી. આજે
આ પણ દાદા બહુ સરસ જ બોલે છે, વ્યસન મુક્ત રહો તમે.
પાટીદાર સનાતન સમાજ પૂર્વ રિજિયન ની આ જનરલ સભામાં
આ છે યુવા સંઘની નવી કારોબારી બધી. આ છે બિદડા ગામનું ગૌરવ પિયુષભાઈ છે, પિયુષભાઈ લીંબાણી. ઘણા સમયથી તે યુવા સંઘમાં સેવા આપી રહ્યા છે, પણ આપણા બિદડા માટે કે આપણું મંત્રી પદ મળ્યું તે બદલ તમે ગમે ત્યાં વીડિયો જોતા હો તો પિયુષભાઈ માટે જોરદાર તાલીથી વધાવી લેજો. પિયુષભાઈને આપણા બિદડા માટે સારું કહેવાય. પિયુષભાઈ કે પોતાના બિઝનેસ સંભાળીને પણ સમાજ સેવામાં સમય કાઢી શકે છે. સંસ્કારધામ વડીલોના પણ આશીર્વાદ મળ્યા ત્યાં. વડીલો પણ કહે છે વ્યસન મુક્ત રહેવાનું અને બાળકોને મોબાઈલથી દૂર રાખો. જો ખુદ આપણે મા બાપ દૂર રહીશું તો બાળકો પણ દૂર રહેશે. આ છે યુવા સંઘની નવી કારોબારી બધા. આ પણ પ્રવચનમાં એવી રીતે જ બોલે છે કે તમે આ બહેનો બાળ સંસ્કાર કેન્દ્રનો સમયસર તમે મોકલો બાળ સંસ્કાર કેન્દ્રની અંદર. આગળ આગળ વીડિયો તમે નિહાળતા જાઓ. બહુ બધું મસ્ત રીતે બધા સન્માન કરી રહ્યા છે.
આ છે મુક્તિબેન. હવે સભાખંડની બહાર અમે આવી ગયા અને બહાર જોયું તો બહુ બધું અંદર ટાઈમ લાગી ગયું હતું, એટલે મંદિરના દ્વાર બંધ થઈ ગયા હતા, એટલે મંદિરના અમને દર્શન કરવા મળ્યા નહીં. છે મિની ગાર્ડન, ત્યાં સંસ્કારધામનું નાનું ગાર્ડન જોઈ શકો છો. દ્વાર બંધ થઈ ગયા છે. થોડુંક મિટિંગમાં વધુ ટાઈમ લાગી ગયું એટલા માટે દર્શન ન થયા. હવે અમે રિટર્ન થયા છીએ. ઓકે, બાય બાય, ફરી મળીશું નવા વિડીયામાં.